ભાવનગર આંબાવાડી સ્વસ્તિક ફ્રેન્ડ ગ્રુપ દ્વારા ભવ્ય રાસ ગરબા યોજાયા. ભાવનગર આંબાવાડી સ્થિત સ્વસ્તિક ફ્રેન્ડ ગ્રુપ દ્વારા દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ બહેનો માટે ભવ્ય રાસ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ગરબા મહોત્સવમાં બહેનોએ ઉત્સાહભેર રાસની રમઝટ કરી સૌનું મન મોહી લીધું. સ્ટેજ પરથી પ્રસિદ્ધ કલાકારો જલ્પાબેન સાકરિયા, કુલદીપભાઈ માળી, અલ્પાબેન મકવાણા તથા મ્યુઝિકલ લવર્સ ઓર્કેસ્ટ્રાના સંગીત સહકારથી મધુર સ્વરે ગીતો રજૂ થતાં સમગ્ર માહોલ સંગીતની રંગતે ઝૂમી ઉઠ્યો હતો. પ્રથમ નોરતાથી જ બહેનો દ્વારા અવનવા સ્ટેપ દ્વારા રંગીન રમઝટ કરાતી રહી. શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર બહેનોને પસંદ કરી ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ ભાવનગર સાંસ્કૃતિક જીવનમાં ઉમંગ અને ઉત્સાહનો નવો રંગ ભરી ગયો છે. VARDHMAN NEWS, Pravin Arjani, Bhavnagar.